હાલ રાજ્યમાં શાળાઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે કેટલીક શાળાઓ ચોક્કસ જગ્યાએથી યુનિફોર્મ અને સ્ટેશનરી ખરીદવા વાલીઓ પર દબાણ કરતી હોય છે. જે બાબતની વાલીઓએ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરને રજૂઆત કરી હતી અને ત્યારબાદ ડીઓ કચેરી તરફથી પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. તેમ છતાં ભરૂચમાં આવેલી બે શાળાઓ સંસ્કાર ભારતી અને એમિક શાળા ચોક્કસ જગ્યાએથી યુનિફોર્મ અને સ્ટેશનરી ખરીદવા વાલીઓ પર દબાણ કરતી હતી. ત્યારે આખરે ડીઓએ સંસ્કાર ભારતી અને એનિમેક્સ શાળાને નોટિસ ફટકારી હતી અને શાળા સામે કેમ કાર્યવાહી ન કરવી તે બાબતે ખુલાસો માંગ્યો હતો. ત્યારે ખુલાસો નહીં આપનાર શાળાઓ સામે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરે દંડનીય કાર્યવાહીના આદેશ આપ્યા છે.
કે શાળાઓ સ્પેશિયલ દુકાનમાંથી, કોઈ ખાસ દુકાનમાંથી સ્પેશિયલ સ્ટેશનરી ખરીદવા માટે, ગણવેશ ખરીદવા માટે કે નોટબુક્સ ખરીદવા માટે દબાણ કરી રહી છે. કેટલીક શાળાઓ શાળામાંથી જ ગણવેશ કે નોટબુક્સ ખરીદવાનો કે સ્ટેશનરી ખરીદવાનો આગ્રહ રાખી રહી છે. આ પ્રકારની રજૂઆત મળ્યા પછી અત્રેની કચેરી દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો, જેમાં શાળાઓને તાકીદ કરવામાં આવી હતી કે આ પ્રકારના ખાનગી પ્રકાશનો કે ગણવેશ કે સ્ટેશનરી ખરીદવા માટે, પર્ટિક્યુલર દુકાનોથી ખરીદવા માટે કે શાળામાંથી ખરીદવા માટે વાલી ઉપર દબાણ કરી શકાશે નહીં, અન્યથા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભે બે શાળાઓની ફરિયાદ અમને આધાર સહિત મળી છે, પુરાવા સહિત. એ બંને શાળાઓને અમે નોટિસ પાઠવી છે અને ટૂંક સમયમાં એમના ખુલાસા મળશે. જો ખુલાસા યોગ્ય ખુલાસો નહીં મળે શાળા દ્વારા, તો તે શાળાઓ વિરુદ્ધ દસથી પચીસ હજાર રૂપિયા દંડની રકમ વસૂલ કરવામાં આવશે.